વડોદરાના પાદરામાં રોગચાળો વકર્યો. પાદરામાં કોલેરાના 3 કેસ નોંધાયા. કોલેરાના 3 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ પણ એક્શનમાં. નગરપાલિકાને તાત્કાલિક સાફ સફાઈ કરવા આદેશ આપવામાં આવ્યો છે. વડોદરાના પાદરામાં રોગચાળો વકર્યો છે. પાદરામાં કોલેરાના 3 કેસ નોંધાયા છે અને આ 3 કેસ નોંધાતા આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. નગરપાલિકાને તાત્કાલિક સાફ સફાઈ કરાવવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. વરસાદી ઋતુમાં રોગચાળાનો ભય રહે છે અને વડોદરાના પાદરામાં પણ આ જ રીતે રોગચાળો વકર્યો છે. કોલેરાના 3 કેસ પાદરામાં નોંધાયા છે. આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવી ચૂક્યું છે. પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. લોકોને સાવચેત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વરસાદી ઋતુમાં રોગચાળાનો ભય રહે છે અને વડોદરાના પાદરામાં પણ આ જ રીતે રોગચાળો વકર્યો છે. કોલેરાના 3 કેસ પાદરામાં નોંધાયા છે. આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવી ચૂક્યું છે. પોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. લોકોને સાવચેત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.